બટી, તો જાતો ના, હું ક્ષેત્ર મોટો મારીને આવું, ગુંડા આયા પા.
બૂમ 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 બૂમ.
શું કરો હો બટી?
બાબે કન રમા તળાવ.
તમને ખબર નહીં પડી, તલાવમાં રમવા ગુંડા આયા હે?
હારું.
કરે જતા ને કે મારે પાહા કરે જતો ને હેડ.
જતો રે. બૂમ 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 બમ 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 બમ.
ઓય, કોણ કાકુ ને કમાડે ના છો?
ઓય.
કોણ લે? ઓય, ના ગમે રા કોણ કાકુ ની પાઉ, કોણ કાકુ ને કમ્પ્લેન મર્ડર કર નાખો. હા હા, મારા બેટા છોકરાને લઈ જા.
મોઢું દાબ, બોખા પાડે હે. બોલ, તાર બાપનો નંબર બોલ.
બે સગડા બે હારવા બે હારવા.
હલો હલો, તમારા છોકરાને અમે કિડનેપ કર્યો હે. 5 લાખ લેવાના હે, જલ્દી આવતા રહો. તમારો છોકરો બચાવવાનો હોય તો તરત આવજો. લોકેશન મેલ દીધું હોય. એ હારું.
ટીંગુ, છોટું ભાઈ તો
હવારે મીડિયો તલાવ આમુ જાતો તો.
એવું વાત તો હવારાનું ઘેર નહીં આવે એટલે પેલા હું ઓટો મારતા વહી જઈએ. એટલે તારી આ કોણ અજાણ્યો નંબર આવે? હલો, કોણ બોલો તમે? હા, મારા છોકરાને કશું કરતા નહીં, હું 5 લાખ રૂપિયા લઈને આપ બી હાલ આવું. હા, ભાઈ જોડે જવું પડશે ફટાફટ.
ભયા ભયા, ઉઠી લે.
ફેંકનું કિડનેપ થઈ ગયું.
હા.
હા.
વાત કરી.
તાણે.
અનુ કીધું હા.
એ તો કે ફટાફટ 5 લાખ રૂપિયા લઈને આવ.
5 લાખ રૂપિયા ચોથી લાવશો? કોક કરીને સેટિંગ તો કરવું પડશે.
કરવું જ પડશે ને.
થોડો આ ચોક જે ચોક ના લાવો.
હલો.
આપણે ચોથી પૈસા નહીં થયા એટલે આપણે શેઠને હું ફોન કરું, એને ફાયર ના હોય તો. હલો, તમારે પાસે 5 લાખનું સેટિંગ થાય એવું છે? હું તમારી જમીન વેચીને મારી પાસે આલી દઉં 5 લાખ. નહીં એ હારું હોડો. લ્યા સીતો નહીં હવે આપણે.
શું કરશે? આપણે પોલીસ સ્ટેશન ફોન કરો. આપણે છોકરો
આપણે હું કરું પોલીસ સ્ટેશનમાં ફોન. હલો સાહેબ, અમારો છોકરો કિડનેપ થઈ ગયો હે, તો ફટોફટ આવો. આપણે છોકરાને લેવા જવું પડશે. કે સારું.
ભાઈ, સાહેબ આવે એટલે ઘણા કાઠું, મને તો છોકરાને બહુ ચિંતા થાય.
તો છોકરો તાણ કરશે તાણ?
એટલે લાભો તો હવે સાહેબ આવે એટલે ઘણા બહુ કાઠું આપણે.
તો એ તાણ સાહેબને ફોન કરો કીધા.
એટલે સાહેબને ફોન? હા સાહેબ, તમે એ નંબર આ ઉપરથી ફોન આવે તો એ નંબર આલો. હારો, તમારે વોટ્સઅપ કરો. સાહેબ, વોટ્સઅપમાં આવી ગયો નંબર. હા, ચેક કરો. સારું. શું સાહેબ નંબર કહેતા કે જે નંબરથી ફોન આવ્યો હતો ને એ નંબરમાં આલો, એટલે આલો. હમણાં સાહેબ આવતા જ હશે. સાહેબ, તમે આવી ગયા? રામ રામ. રામ રામ. સાહેબ, આપણે જવું જ પડશે. તમે લોકેશન જડ્યું?
હા, તમે જે નંબર પર ફોન કર્યો તો ને એ લોકેશન મળી ગયું.
જડી ગયું? જડી ગયું? તો હેડો, આપણે હવે જવું પડશે છોકરા છોકરા બહાર લાવીએ, હેડો.
હેડો, ગાડી બેસી જાઓ.
પાર્ટનર જતો રહ્યો હે બીજા છોકરાને કિડનેપ કરવા અને આ મન ગોઠતો નહીં ને હવે શું કરું? એ, બંધ થા. હવે ક્યાં આવે હે અને હારે ગોઠતો નહીં મન. હમોરે લા, પેલું કોણ આવે છે? પોલીસ વાળા હે.
ના. ના. કોઈ કરી દે લે. ના. ના.
નથી આવતી. સાહેબ, ભૂલ થઈ ગઈ મારી, હવે નહીં કરું કદી.
જેલમાં. ખૂબ આભાર, એટલે તમે આયા એટલે અમારો છોકરો બચી ગયો.
સારું, તમે હવે વાને ઘેર લઈ જાઓ અને હાલ હવે ચેતીને રહેજે છોકરા, અને હવે વાને અમે જેલમાં લઈ જાઓ.
સાહેબ, મન મેલ દો, મન મારાથી ભૂલ થઈ ગઈ સાહેબ.
ચોય નહીં મેલવાનો.
ના સાહેબ.
હવે ગુંડા કરે આનો અહીં મારવો હે.
સાહેબ. આવ.
પોલીસ સ્ટેશનમાં ઓળખાણ હતી ના, તમને છોકરો મરી ના જોત તો છોકરા વગર ના થઈ જોત.
પણ મન તો નહીં જેમ જો ઉડી હેડે.
તો હવે તું ઈચ્છે મેલે ને તો તારી વાત.
હા.